હા, અરુણ તો ઊંઘી ગયો છે. મારે અત્યારે જ જવું પડે જયા બેવાન તો, નક પેલા અરુણિયાને શક પડી જાય, ઇન્કવાયરી કરે પાવી રહ્યો. જયા પાણ અત્યારે જઈએ અને અત્યારે જ ફરાર થઈ જઈએ અમે બે, એને ખબર ના પડવી જુઓ. એને ઊંઘી જવા દે. તારે કુંભકર્ણની પેઠામાં ઊંઘ્યો છે, જવું પડે જયા પાણ જઈને અત્યારે જ નીકળી જઈએ ગાડી બોલે. હા, અમે જતું રહું છું અને અમે બે જતા રહીએ. જલોન બે જો ખબર પડે. પેલી સ્કોર્પિયો લઈને કાળો ગો કાળો ગો હા કાળો ગો લઈને જતું રહું છું. પેલા ટીંડુડાને તો ખબર જ નહીં પડવા દેવી. તાણે હું પેલા પોત લાખ હું કોઈ ના મળે જલા પાસેથી, મને વાપરવા ના મળે. વાત કરો છો તે. હવે જતું રહું છે ને પેલી બોલ બીટા ના કિંગફિશર પીવું છે, કિંગફિશર જવા દે, ખબર પડે. જયબા, શું કરો છો?
હા, કોઈ ના, બે બે આપું છું આમ જવાન છે તે બધી તૈયારી કરું કે
નહીં જવાના આપણે અત્યારે જવાનું છે આપણે,
તાને અત્યારે જવું છે?
અત્યારે જ જતું રહેવાનું છે ફરાર.
પણ અત્યારે હું લેવા જવું છે?
આપણે હવામ જઈએ ને તો પેલો ઇન્કવાયરી કરે મારા ભાઈ, અને બધા વસ્તી પાડે. અત્યારે તો કોઈ બધો ઊંઘી ગયો હોય,
હા, એ વાત તો તમારી હાચી, પણ આપણે જવું જ છે અત્યારે.
અત્યારે જ જવાય ને કે પછી આમ તો આપણો મેળ ના આવે, બધી વસ્તી જાગી જાય ને. તો મારા ભાઈ તો જબ્બર પેલું કરે, શક કરે.
હા હા હા, તો હું ગાડીવાળાને બોલાવું તને.
બોલાવો, આપણે જતા રહીએ પછી.
હા, જવું છે કે આપણે આમ?
હવે જતા જ રહીએ. અને આપણે પૈસા ભેગા કર્યા હતા
હા
હાર તાણામાં પેલું પરસ લેતા હતા પૈસાનું.
હા, તે પરસ લેતા આવો.
હા, પૈસા લેવા જ્યાં છે પણ થોડા કાઢી નાખી લાગે છે મને તો. કાઢી જ છે બા.
આ શેમ્પુ વાળું આટલું બધું પૈસાની વાતો કરો છો, લાગે છે મારું પૈસાનું કોક કરી ના નાખા હાળો, એટલે મારે જ રાખવાના લાગે.
ચારના જતા હતા એ.
આ લાવી દીધા પૈસા.
અને ગાડી આમ ફોન બંધ કરો.
કર્યો કર્યો.
આવે છે.
એમાં ભાઈને ઠાઠી બધું છે, છેલ્લી ઠંડી પડે બીડીઓ લેવા મોકલે છે. આ ભૂતો માગતું નહીં બીડીઓ ઠંડીનું ને મને મોકલે છે. ને મને ઠાઠી બધું છેટલી ઠંડી આવે છે, હવે મરી જાય તો શક. આમાં ગમનું બે જણા મરી જાય.
અલે આ બે જણા શું વાતો કરું છું? જયભાઈ સંભૂરો બે તો ભરવા દેજો.
જો જયુભા, આપણે વયથી છે ને જેસલમેર જવાનું અને ઈકન પેલા ઠુમકા નહીં લગાતો આમાં, તે આપણે ઈકન મોજ કરવાની, દારૂ પીવાનું ને બધું.
હા હોય તો દારૂ જ પીવો જ પડે ને, દારૂ પીધા વગર ના ચાલે.
અને એથી પછી એથી પછી આપણે ગોવા જવાનું.
હા તે ગોવા ફરી જઈએ પણ
હા, અને પેલું શું ઊંઘવા નહીં આવતું ઓ, હા, એ તરવાનું આપણે, પણ આપણને તરતા જ નહીં આવતું, ડૂબી જ નહીં જઈએ.
દરિયા કિનારે. ના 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 ડૂબી.
પેલું ગોળ ગોળ આવે હવા ભરે, એના અંદર રહેવાનું એટલે ના ડૂબી. એથી પછી આપણે બીજા શોખ જતા રહીએ અને પછી ઘેર તો આવવું પડે, પા પૈસા પડી જાય.
બસ તમે મંગાઈ દેજો થોડા ઘણા, એક બે લાખ.
આપણે પાછું તૈયાર આવું ન કપા હલવાઈ જાય.
તાન તો એક બે લાખ એક બે લાખ મંગાઈ દે તો સારું.
ના પણ તો છે ને આમ પૈસા ના આવે.
હેડો આપણે જઈએ તાણ, અમે ગાડી આગળ ઊભી હતા.
હેલો, કઈ ગાડી બોલાવી?
સ્કોર્પિયો.
સ્કોર્પિયો. હા, બરોબર.
અલે આ તો શોખ ગોવા બોવા જવાની વાતો કરું છું. આમ તો અરુણને કે ઉપર હે આ શોખ ના આવી જાય તો હેડો અરુણને ઘેર કહેવાય ન. એ આ તો પૈસાનું બેગ ભરેલું હતું ના તો સ્કોર્પિયો બે બે હવાની વાતો કરતા હતા. આ ગોવા ને બોવા ફરવાની આમ મોટું કોક કરેલું લાગે છે, કાંડ કરેલું લાગે છે. આજે હવે ન અરુણને કહેવું પડે જે થાય ને હું ઘેર જઈને કહેવું પડે.
જો જયભા, આપણે છે ને પેલો રાજસ્થાનમાં જઈએ ને એ પેલા ઊંટ ઉપર બેહવા, પેલો હોટ આવે એવાનું ઉપર બેહવાનું, પછી પેલું ઓકી ચૂંકી એ ઊંટ જ કહેવાય.
હમ હમ હમ
પછી ઈકણે પેલું રણમાં નહીં લફસ લપ લપસણીઓ ખાતા, ઈકણે એવું બેહવાનું.
હમ
આ તારે એકલા એકલા આવું કશું મન તો હાલો.
ના હું ના
ચમ ચમ ના હાલો, ફેંક દે તાર
હું લે ફેંકવાનું, અમે ના ખાઈએ.
તારે મન તો હાલો.
ના આલું હું તો.
હા, એ માણસ કાઠો છે, આટલું ખાવાનું નહીં હાલતો તો પેલો પૈસા તો શું હાલે, શું કરવા? જય બાબા, હાથ પડે છે શું અત્યારે?
ના ના તને એવું લાગે છે ઉપરથી ચકલા ઉતરું છું કેટલે.
અલે મન તો યાર અત્યારે ભૂત ચડ્યું છે પેલું પીવાનું.
હા બેહન હું તો પીકી ને દારૂ પીધા વગર
હા, હેડો આપણે જલ્દી હેડો, કોઈ ગાડી બાડી જતી રહે.
એ તો ઊભી રહે, તને ઉતાવળ છે મને ખબર છે.
હા, એ હાલા માણસ તો કાઠો છો, બહુ કાપતી કરે છે માર તો. આપણે શું પહાન તો રહેવું પડે, પૈસા વપરાવાના. ઓહો જયબા, ગાડી તો આવી જ, પણ આ તો સ્કોર્પિયો તો નહીં.
અલ્યા સ્કોર્પિયો તું જોઈ નહીં કે એટલે સ્કોર્પિયો ના મંગાય, શક તો ગોડો થઈ જાવ.
હા
તો ભેગા જ હું ખરીદી લીધી એમ તાન.
ના, હા, ક્યાંથી બેહવાનું અહીંથી ખોલવા?
હમ ઓથી તું જ પાછી આવી કદી જોઈ નહીં હોય. ડ્રાઈવરે આવી ગયો.
આપણે પાછળ આવે ને આપણે તો પેલા
તાન તારે પાછળ બે, હું તો આગળ બેસું.
ખોલ્યા જ ખરા, ઓયથી ખોલવાય. જયભા ખુલતું નહીં.
લે, આ ખુલ્યું હોય. હવે લેટવાનું તો કેમ ભરવાની ઓમ કાળ લાગ્યું છે હાળાને.
એ અરુણ, એ અરુણ, અરુણ,
હું ચલે છે કૂતરાને જમ પૈસી
અલે પેલા બેન આઈ ગયા.
કોણ
તા ભાઈ ને પેલો જલો બે
એ શું નાઈ જતા એ ઊંઘે પેલો.
બતાવ. જો નહીં હોય જો,
અલે નહીં લે,
એ તો ગોવા અને રાજસ્થાન જાન.
સોકન લે, સોકન જાય એમ કે છે તું સોકન જાય રે,
એ તું આશા બોલ્યા,
સોકન જાય પણ એમ કે ક
એ ગોવા બોવા ફરવા જવાના હતા. પી ઓમ ઓમ બધું કોક કહેતા હતા.
પણ લે હું તો એના પોટ લાખ લે લે હું કરું હું એમ કે છે.
અલા એવું નહીં કર, તું દિમાગ ને ઠંડુ કર ને પછી બધું કે વિચાર પછી.
હું ઠંડુ કરું આમ મગજમાં મારા મગજ આમ હેઠું જ નહીં, શું કરું?
ચાલ યાર, તું
અને જે ગાડી લઈને જઈ
પી કારી કોક ગાડી લઈ જશે.
તો તો તાન જીવ ટાવર એ કાળી ગાડી તો ના પકડાય તારી એટલા આવી જાય.
સેમ
શું કરવાનું તે વિચારું છું. પાંચ લાખ રૂપિયા શું લાવવાનું?
તાર બાપાનું ડગરો વેચી મારો.
હું ડબતું મારા પણ એના હાલે જ તે વ્યસ્ત ભરવું પડે કે.
ભાઈ બન હતા હું છે ને આપણા હવાનું હો ગજાવી તા ભાઈને.
હું ભાઈ નહીં યાર, મને તો ઊંઘે નહીં આવે. ભાઈ બંધ તો કદરો નીકળે નીકળે પણ ભાઈ એ કદરો નીકળે. હું શું કરવાનું ભાઈ ના હવે હું તે વિચાર છે રહ્યો બધું કોમમાં હાલતો ને જોજે અત્યારે પૈસા બીજાને લઈને ના ગયા.
એ પૈસા કોના હતા? હું
એ ચૈલાને લઈ આલ્યા જ હું એ પાંચ લાખ રૂપિયા.
તેવું લે યાર પર તાર
પણ હું એરા ભાઈ બંધ ભાઈ બનો કોમ આવતા અને આજ તો ના ગયા એટલે ખબર તાન મન તો ખબર કાર ના જાય
ખતરા ને કરે કે રે તો આ તો કોઈ ખબર જ નહીં પડતી.
તાન પણ હું ખબર પડે પહેલા તો આમ એવું કરીને રહ્યા કે એરા આમ મોટા ભાઈ બન હોય, બીજું કોઈ ભાઈ બન ના હોય એવા. પણ અત્યારે તો ભાઈબંધોનો એ વિશ્વાસ ના રખાય.
હવે હોઈ જો, આપણે હવાનું કોક કરીએ.
હવે ઊંઘવું જ પડશે. મન મન તો લાગે છે હું રાતે જતો રહી ભગવાન ગણ અને પાંચ લાખ રૂપિયા સહી લાવવાના હતા કે
હુઈ જો ચોકન ના એવું ના કરતા, એ કરીએ હવામાં. અત્યારે તાય હું જો હું એક ઘેર જઈને હુઈ જાઉં.
હવે શું કરવાનું?
હુઈ જો તો હું એક ઘેર જઉં.
ઘરમાં એ જવાનું થતું નહીં, શું કરવું?
પેલો લઈને આવી ગયો છે. પહેલાં તો મ- બેહવું પડશે પહેલાં તો એ. પહેલાં તો એને એમ કહેતા કે મારા હંગાત રહેજો ને હું કોઈ દન દગો નહીં દઉં. અને આજ તો ખબર પડી જી કે ભાઈ બન અત્યારે સેવા નીકળી છે. અને પા પૈસા આલે ને આરામ લઈને આવી ગયા, હું તે વિચારું છું. અને આ ભાઈએ દગો ના કર્યો. ઓમ તો ભાઈએ ઓમ શું કરે ગળા ગળા કરતા પહેલા, પણ હવે તો સમજ પડી કે ભાઈનો કે ભાઈબંધનો કદી વિશ્વાસ ના કરાય. સારું થયું આ પરમે કીધું ના, મને તો ખબર. અને હવે તો હું શું કરું? પદુભાને જવાબ છે જ ના આલવાનો. પદુભા તો હું પહેલાં વસમાં થયો છું એટલે પૈસા તો મારા જ આલવા પડે. એક વસમાં તે પૈસા મારે સોય લાવવાના અત્યારે અત્યારે વેકે ને તો એ કોઈ પૈસા તો આવે નહીં. વધારે વધારે એકથી બે લાખ લાવે, બીજા બધા સોય લાવવાના. હું કરું હું તે વિચારું છું. અત્યારે દવા પીને હું શું એ વિચાર આવે છે. ના પણ પીજે ને તો એ આમ તો લોસા નહીં ઘર ને બળશે એટલે શું કરું અત્યારે હું જઉં, શું કરું હું તે વિચારું. ઊંઘ આજ તો એની આવે છે. મારે તો હવાર નહીં પડે લાગે છે. ઊંઘે ને તો એ હવારે ટેન્શનમાં ને ટેન્શનમાં મરી જઉં હું. પણ ઊંઘવું જ પડશે, નકર ઊંઘે નહીં ને તો એ મગજમાં આ વિચારો આવે ને તે દવા કે ગમે તે પીવું પડશે. ટેન્શન લીધા વગર એક વસ્તુ કરું, હું જઉં કે દવા પીને ઊંઘવું એ વિચારું છું. ના, ટેન્શનમાં ટેન્શન આ બધા જ વિચારો આવી, પણ આપણને એ બધું ના કરાય. હું જઉં અત્યારે, પછી સવારે જે થાય થઈ પડશે. અત્યારે તો હું જઉં.
અરુણના ભાઈ બહેનો વચ્ચે રહેશે ને એટલે જ આવું થાય છે. આપણે કોઈના ભેગું રહેવું જ નહીં.
હા, મારું જીજે ટુ, હા.